નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Jansakshi News. નજર કરીએ આજના મુખ્ય સમાચારો પર.
વિશ્વ નવકાર દિવસની 108 દેશોમાં સામૂહિક નવકાર જાપનું આયોજન થયું હતું. ભારતમાં આ દિવસનું ઉદ્ઘાટન માનનીય વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ દિલ્હી ખાતે કર્યું હતું. આ અવસરે ગુજરાત રાજ્યમાં પણ અનોખા ઉત્સાહ સાથે આ દિવસની ઉજવણી કરવામાં આવી હતી. ત્યારે અંકલેશ્વર શહેરમાં ગુજરાત રાજ્ય યોગ બોર્ડ દ્વારા હિના ચૌહાણના માર્ગદર્શન હેઠળ ચાલતા યોગ ક્લાસમાં ખાસ નવકાર જાપનું આયોજન કરવામાં આવ્યું હતું. આ યોગ ક્લાસમાં કુલ 9 વિવિધ સ્થળોએ ચાલતા ક્લાસમાં આશરે 460 વિદ્યાર્થીઓએ ભાગ લીધો હતો. આ તમામ ક્લાસ વિનામૂલ્યે ચલાવવામાં આવે છે અને શહેરના વિવિધ વિસ્તારોમાં સવારથી સાંજ સુધી આયોજિત કરાયા હતા. આ ઉજવણી જૈન સંપ્રદાય તેમજ અન્ય શ્રદ્ધાળુઓ માટે આધ્યાત્મિક દૃષ્ટિએ ખૂબ જ મહત્વની સાબિત થઈ છે. પિન્ટુ મોદી, Jansakshi News, અંકલેશ્વર.